રાજકોટના ધોરાજીમાં પોરબંદર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયાનો ભવ્ય રોડ શો યોજાયો.
સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ભાજપ અને કોંગ્રેસ દ્વારા ઉમેદવારો એડી ચોટીનું જોર પ્રચારમાં લગાવી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં આગામી સાતમી તારીખે ચૂંટણી યોજાવાની હોવાથી પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવીયાનો ધોરાજીમાં ભવ્ય રોડ શો યોજાયો હતો. રોડ શો શહેરના બાવલા ચોકથી યોજાયો હતો, જેમાં મનસુખ માંડવિયા ખુલ્લી જીપમાં સવાર થયા હતા અને લોકોનું અભિવાદન ઝીલી રહ્યા હતા. ધોરાજીમાં ભાજપના રોડ શોમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી અને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ધોરાજીમાં ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયાના રોડ શોમાં ટીવી કલાકાર અવની મોદી પણ પ્રચારમાં જોડાયા હતા. તેમણે કહ્યું હતું કે મોદી સાહેબના વિકાસમાં આપણે સૌએ જોડાવવું જોઈએ અને મનસુખ માંડવિયાને જીત અપાવવી જોઈએ. પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયા આજે ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે શુભકામના પાઠવી હતી. ગુજરાતની પ્રગતિ અને વિકાસ માટે પ્રાર્થના કરી હતી. મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાતનો જે વિકાસ થઈ રહ્યો છે તેમાં પોરબંદર મત વિસ્તારમાંથી અદ્ભુત સહયોગ મળી રહ્યો છે.
શું કહેશો સાહેબ, આજે રોડ શો કાઢ્યો માંડોળિયા સાહેબનો?
પહેલાં તો આજે સમગ્ર ગુજરાતીઓ માટે ગૌરવનો દિવસ છે. આજે પહેલી મે એટલે ગુજરાતનો સ્થાપના દિવસ અને મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કહેતા હરખ થાય છે કે જે ગુજરાતની વિકાસ યાત્રા કેશુબાપાએ અગિયાર હજાર કરોડ રૂપિયાના બજેટથી ચાલુ કરી, એ ભારતીય જનતા પાર્ટીના સરકારમાં ભૂપેન્દ્રભાઈનું છેલ્લું બજેટ ત્રણ લાખ અને બેતાલીસ હજાર કરોડ રૂપિયાનું હતું. અને એવડા બજેટના હિસાબે જે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કામ થયું ને, એટલે ગુજરાત અત્યારે ભારતમાં નહીં, વિશ્વની અંદર ગુજરાત તાજ બની ગયું છે. અને એમાંય ગુજરાતી તરીકે આનંદ એ છે કે ભારત દેશ અત્યારે વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે. એના વડાપ્રધાન નરેન્દ્રભાઈ એ ગુજરાતી છે, અમિતભાઈ શાહ ગુજરાતી છે, એનું પણ આજ ગુજરાતી તરીકે હરખ છે. અને પહેલી મેના દિવસે પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આપણા મનસુખભાઈ માંડવિયાનો ધોરાજીની અંદર ભવ્યથી ભવ્ય રોડ શો હતો અને એ રોડ શોમાં મનસુખભાઈને વધાવવા માટે ધોરાજીની જનતા ઐતિહાસિક બહાર નીકળી ગઈ અને ભાઈઓ, બહેનો, ઉદ્યોગપતિઓ, દુકાનદારો બધાએ સૌએ સાથે મળી મનસુખભાઈનું અભિવાદન ઝીલું, એનો પણ અમને ખૂબ આનંદ.
સાહેબ, કેટલી લીડથી જીતશો, કેવી આશા મળે લોકો?
જે રીતે મનસુખભાઈને લોકોનો પ્રેમ મળે છે, નરેન્દ્રભાઈએ જે રીતે યોજનાઓ મૂકી છે, એ જોતા એવું લાગે છે કે પાંચથી સાત લાખ વચ્ચે આપે.